ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા. મારે તો ઘણું ભદ્રમ કર્ણે, મારે સારું સારું સાંભળવું છે, પણ નબળું સાંભળવાનું મળે તો કરવું શું? બધું તમારા હાથમાં છે. તમને પડોશી કેવા મળ્યા છે? એકવાર એવું થયું કે કલોલમાં મારે એક મહિનો રહેવાનું થયું અને લોકોએ મને ઉતારો આપ્યો. ગામથી બહાર એક હનુમાનજીનું મંદિર હતું ને, ત્યાં ઉતારો આપ્યો ને પછી મને ખબર પડી કે આ તો ઝઘડાની જડ છે. એ મંદિર છે એ ઝઘડાનું કારણ હતું, એટલે કે મહારાજને નાખો અહીંયા. સારું, ચાલો બરાબર છે. યોગાનું યોગ બન્યું એવું કે મારો જે રૂમ, એની બારી, એના પાછળ બધા હરણિયા ઉતરેલા. હરણિયા પેલા કાંસકી વેચે ને, કાંસકીઓ વાળા, એ હરણિયા બધા પંદર વીસ કુટુંબ ઉતરેલા. એટલે એ જે બોલે એ બધું મને સંભળાય. અને સાંજે બધા આવે ચારે તરફથી ને જે ગાળો બોલે, જે ગાળો બોલે, તમે કલ્પના ના કરો એવી ગાળો બોલે. એટલે હું વિચાર કરું, હાંભળ હાંભળ, પ્રેમથી હાંભળ હાંભળ, આ ઉતારો એવો છે કઈ ગાળો હાંભળ. અને બે કલાક સુધી રોટલા થતા જાય ને ગાળો બોલતા જાય, રોટલા થતા જાય, ગાળો બોલતા જાય. પછી પાછા સવારે થાય, પાછા બોલે, પછી ટોપલો ઢાંકી બધું હવકનું હવનું ઢાંકીને પાછા બધા જાય. સાત આઠ દિવસ થયા, મને થયું કે આમાંનું એકાદનું ખૂન થઈ જશે, આ લોકો આટલું બધું લડે છે, એકાદ માણસનું કંઈ ખૂન ના થઈ જાય. એટલે એના જે પેલા મુખ્ય બે ત્રણ માણસો હતા એને બોલાવીને મેં કહ્યું, તમે આટલા બધા ઝઘડા કરો છો એના કરતા જુદા થઈ જાઓ. તું અહીં ઉતર, તું પણ ઉતર, તું પણ ઉતર, તું પણ ઉતર, આ બધા ભેગા રહો છો એના કરતા જુદા થઈ જાઓ. અરે રે મહારાજ, કે આ શું બોલ્યા, લડીએ ખરા પણ જુદા ના થઈએ. હવે આ કીધું આના પાસેથી તો ઘણું ગ્રહણ કરવા જેવું છે. એ તો કે ભેગા રહીએ તો લડીએ તો ખરા, પણ એમ કઈ જુદા થવાતું હશે? કોણ ગાંડામાં એ ડાપણ છે કે નથી? નથી. ડાયા બહુ જલ્દી જુદા થાય હો. ડાયા લોકો લાંબો ટાઈમ ભેગો ના રહી શકે, કારણ કે બહુ ખોટું લાગે. પેલા તો કે અમે ગાળો બોલીએ, લડીએ, લાંબા હાથ કરીએ, ગમે તે કરીએ, પણ જુદા ના થઈએ. ડાંગે માર્યું પાણી જુદું કેમ થશે, એમ એક એક ભજન છે ને એવું. એટલે હવે તમારે શું સાંભળવું એ બધી તમારા હાથની વસ્તુ નથી.
તમે ગામમાં રહેતા હો, પડોશમાં રહેતા હો, આજુબાજુ રહેતા હો, ફ્લેટ કલ્ચર હોય, ફ્લેટોમાં રહેતા હો, તો તમારે ઘણીવાર ન સાંભળવાની વસ્તુ પણ સાંભળવી પડે. એક બીજો મુદ્દો, સાંભળવી પડે એટલું જ નહીં, કેટલીક વાર હકારો પણ આપવો પડે. આજુબાજુના માણસો આવીને બેસી જાય પછી બોલવાનું શરૂ કરે એટલે તમારા માથું તો આમ કંઈક તો હલાવવું પડે ને, ઈચ્છા ના હોય તો હલાવવું પડે ને. એટલે હવે રસ્તો શું? એટલે રસ્તો બતાવે છે. હે ભગવાન, અમારા કાનમાં તું એવી ગરણી મૂકી દે, એવી ગરણી મૂકી દે કે જે કંઈ સાંભળીએ એનું બધું ગળાઈ ગળાઈને સારી સારી વસ્તુઓ આવે, કચરો કચરો બધો બહાર નીકળી જાય. આ ગરણીનું નામ વિવેક છે. લખી લો, ગરણીનું નામ છે વિવેક. જો તમારામાં વિવેક જાગૃત થાય તો દુર્જનોના વચ્ચે રહીને પણ તમે સજ્જન રહી શકો. અને રહેવાનું જ છે, ક્યાં જશો ક્યાં? અહીંથી ભાગ્યા તો પણ પણ ત્યાં એવા ને એવા જ માણસો છે. દુનિયાના કયા છેડે જશો? પણ જો તમારામાં વિવેકની જાગૃતિ થાય તો તમે ભયંકર વિરોધીઓની વચ્ચે પણ રહી શકો.